નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે હું તમને બતાવવાનો છું મારુતિ સુઝુકીની swiftdzire ગાડી. મિત્રો, આ ગાડી એકદમ ઘરઘરાવ રહેવાની છે, તમારા બજેટની ગાડી લઈને આવ્યો છું, બરાબર છે. મોડલની મિત્રો વાત કરું તો 2014નું ગાડીનું મોડલ રહેવાનું છે. વેલ મેન્ટેન કાર રહેવાની છે, બરાબર છે. એક જ માલિક રહેવાનો છે ગાડીની અંદર, બરાબર છે. બીજું મિત્રો, ફૂલ ઇન્સ્યોરન્સ તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે, બરાબર છે. ફૂલ ઇન્સ્યોરન્સ ગાડીની અંદર જોવા મળી જવાનો છે. ટાયરોની કન્ડિશનની વાત કરું તો 70થી 75% જેવી નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરો રહેવાના છે, બરાબર છે. એન્જિન પેટી પેક રહેવાનું છે, પાવરફુલ એન્જિન તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. ફ્યુલની વાત કરું તો ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળવાનું છે, બરાબર છે. બીજું મિત્રો, એસી ગાડીની અંદર એકદમ પાવરફુલ તમને જોવા મળી જવાનું છે. ચીલ્ડ એકદમ તમને ગમે એવી કન્ડિશનમાં સીટ કવરો રહેવાના છે, બરાબર. ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનમાં રહેવાના છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો તમને જોવા નહીં મળે, બરાબર છે. કેચીસની અંદર કોઈ જાતનો સડો નથી. ફોટામાં જેવી કન્ડિશન તમને ગાડીની દેખાય છે એવી જ કન્ડિશનની અંદર આપણી swiftdzire ગાડી રહેવાની છે, બરાબર છે. વેરિયન્ટની વાત કરું તો વીડીઆઈ ગાડીની અંદર વેરિયન્ટ તમને જોવા મળી જવાનું છે. વેલ મેન્ટેન કાર છે, તમારા બજેટની કાર છે. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત ને ફક્ત 3,50,000 રૂપિયામાં તમને swiftdzire VDI ગાડી તમને ફર્સ્ટ ઓનરવાળી ગાડી આપી દેવાની છે, બરાબર. કિંમત મિત્રો નેગોશિયેબલ ગાડીની રહેવાની છે. પહેલાં તે પહેલાં મિત્રો, જો તમને આ ગાડી ગમતી હોય તો ગાડી રાજકોટની અંદર જોવા તમને મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, ખાસ કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જે લિંક ઉપર ક્લિક કરો, અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. ત્યાં અમે મિત્રો રોજની 3થી 4 ગાડીઓની માહિતી આપતા હોઈએ છીએ. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે, મારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ફક્ત મારા નંબર ઉપર હાઈ કરશો, ત્યાં પણ લિંક આવી જશે અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે વોટ્સએપ ગ્રુપની. મિત્રો, બીજી ગાડી પણ સરસ મજાની મોસ્ટ ડિમાન્ડેડ આપણા ગ્રુપની અંદર ચાલતી, વધારે લોકોની પસંદ એટલે હ્યુન્ડાઈની i10 Grand ગાડી, બરાબર. આ ગાડી એકદમ બજેટની અંદર લઈને આવ્યો છું, બરાબર છે. વર્ઝનની વાત કરું તો સ્પોર્ટ વર્ઝન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. મોડલની વાત કરું તો 2015નું ગાડીનું મોડલ રહેવાનું છે. ફ્યુલની વાત કરું તો ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર રહેવાનું છે. ઓનરની વાત કરીએ તો સેકન્ડ ઓનરની અંદર મિત્રો આ ગાડી તમને જોવા મળી જવાની છે. વ્હાઇટ કલરની અંદર ગાડી રહેવાની છે. નોન એક્સિડન્ટની ફૂલ જવાબદારી આવશે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પીયુસી, પાર્સિંગ બધું જ તે ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. એક ચાવી પણ તમને માલિક દ્વારા આપવામાં આવશે. આ ગાડી ફક્ત મિત્રો 75,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી રહેવાનું. ફૂલ જવાબદારી સાથે તમને ગાડી આપવાની છે. ગાડીની અંદર જે જે ત્રણ લોકલ નંબર પ્લેટ પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. એન્જિનની વાત કરું તો પાવરફુલ એન્જિન છે, સારી એવી માઇલેજ પણ ગાડી આપે છે. ટાયરની કન્ડિશનની વાત કરું, 70થી 75% જેવી નકશીની અંદર ચારે ચાર ટાયરો રહેવાના છે. નોન એક્સિડન્ટની પણ તમને ફૂલ જવાબદારી આપવામાં આવશે ગાડીની અંદર. હવે કિંમતની મિત્રો વાત કરું તો ફક્ત 3,75,000 રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે, બરાબર છે. વહેલા તે પહેલાં મિત્રો, જો તમને ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. 3,75,000 કિંમત મિત્રો નિગોશિયેબલ રહેવાની છે. આ ગાડી જો તમને ગમતી હોય તો સામ સામે બેસશો તો 5-25 રૂપિયાનું ગાડીની અંદર તમારું માન પણ રાખવામાં આવશે, બરાબર. આ ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે અમારો તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, ત્રીજી ગાડી આજે તમારા માટે લઈને આવ્યો છું, સ્વિફ્ટની વીડીઆઈ ગાડી, બરાબર છે. મિત્રો, ગાડીની કન્ડિશનની વાત કરું ને તો એકદમ શોરૂમ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે આપણી, બરાબર છે. મોડલની વાત કરું તો 2022નું પાંચમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. પ્યોર પેટ્રોલ એન્જિન મિત્રો ગાડીની અંદર જોવા મળી જવાનું છે, બરાબર છે. કલરની વાત કરું તો ફાયર રેડ કલર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનો છે, બરાબર છે. એકદમ ચિલ્ડ ગાડી છે. ઓનરની વાત કરું તો ફર્સ્ટ ઓનર ગાડીની અંદર રહેવાનું છે. એક ચાવી તમને માલિક દ્વારા આપવામાં આવશે. કિલોમીટરની વાત કરીએ તો 54,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી આપણી આ ગાડી રહેવાની છે, બરાબર છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. બીજું મિત્રો, વીમો, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર તમને ચાલુ જોવા મળી જવાનું છે. ફીચરની વાત કરું તો ગાડીની અંદર તમને VXI auto variant તમને જોવા મળી જવાનું છે. ફૂલ ઓટો ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર AC, main AC, central AC એકદમ ચીલ્ડ જોવા મળવાનું છે. ચારે ચાર પાવર વિન્ડો કંપની કન્ડિશનમાં જોવા મળશે. સરસ મજાના મિત્રો, તમને ગમે એવી કન્ડિશનની અંદર સીટ કવરો તમને જોવા મળી જવાના, બરાબર છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી અને 100% તમને ગાડીની અંદર નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે, બરાબર છે. 54,000 જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. એક રૂપિયાનો ખર્ચો નથી. ટાયરોની કન્ડિશનની વાત કરું તો 65થી 70% જેવી નકશીની અંદર ગાડીના ટાયરો રહેવાના છે, બરાબર. કિંમતની વાત કરું તો 7,25,000 રૂપિયા માલિક દ્વારા કિંમત રાખવામાં આવી છે. પણ જો તમને આ ગાડી ગમતી હોય તો સામ સામે તમે બેસશો તો ગાડીની અંદર 5-25 રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે, બરાબર. કિંમતની અંદર નિગોશિયેબલ થઈ જશે કિંમત, બરાબર છે. ગાડી લેવા માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. આ ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જશે. ફરી મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં તમે ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો.